તો રામ રામ મિત્રો, આજે તો તાત્કાલિક dwarka જવાનું થઈ
अभी मजा आएगा ना भिड़ो।
ગયું, એટલે આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા. ત્યાંથી ટિકિટ લઈને કમ્પ્લીટ થઈ ગયા અને અમે બધા હવે જવા માટે તૈયાર છીએ. કાં તો ટ્રેનનો પોપો સંભળાનો, પછી તો મને એમ કે અમારી ટ્રેન છે, પણ એ અમારી નથી, એ બીજાની હતી અને અમને લઈ ન ગઈ, વહી ગઈ મૂકીને દગાબાજ. પછી તો ઊભા ઊભા થાકી રહ્યા, કાંઈ એટલી જોરમાં બીજી ટ્રેનનો પોપો સંભળાનો. હવે એવું લાગે છે આ અમારી જશે. ઊભી રાખ, ઊભી રાખ. પછી મેં કીધું આ ટ્રેનવાળા આમ ઊભી નહીં રાખે, એટલે મેં હાથ લાંબો કરીને ઊભી રખાવી અને એને ઊભી હતી ને રાખી દીધી હો. હા, મને આવી ખબર નહીં તેને હું કેરનો હાથ લાંબો કરી દીધો હોત. બે ટ્રેનો મિસ થઈ ગઈ હમણાં.
मैं जानता हूं।
પછી તો આપણે ટ્રેનમાં બેસી ગયા. ઓલા બકરાને કેમ ખડકી દીધા હોય ગાડીમાં, એને ઘોડે એમ ખડકાઈ ગયા બકરા ઘોડે હો. પણ
अरे कहना क्या चाहते हो?
પણ આ ટ્રેન રાજકોટ સુધી જ જતી હતી. પછી એમને રાજકોટ સ્ટેશન આવી ગયું, અહીંયા અમને હેઠા ઉતારી દીધા. પછી તો અમે પુષ્પા ટુ ઘોડે ઠેકડો માર્યો, ભપાંગ. પછી તો રાજકોટથી પાછા ટ્રેનમાં બેસી ગયા અને આ ભાઈબંધને ઊંઘ આવે એટલે એ હું ગયા છે, હું બેઠો છું. કાં તો એટલી દરમાં આપણને dwarka પોગાડી દીધા અને ટાઈટ એવી છે કે મારું કામ, આપણા ઘરે તો કોટય નથી. અને આ છે dwarka રેલવે સ્ટેશન. dwarka પહોંચ્યા કાં તો આપણને ઘોઘું લેવા આવી ગયું. પછી હું ઘોઘામાં બેસીને હાલતા થઈ ગયા હોય એમ. પછી તો ઘોઘાવાળાએ ડાયરેક્ટ આપણને મંદિરે પહોંચાડી દીધા. જોઈજો, Jay Dwarkadhish બોલો. અને પછી આપણે નાવા વહી ગયા. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આપણે પાછા ચા પાણીના એક પેક મારી લીધા. ત્યાંથી પછી તરત અમે દ્વારકાના મંદિર તરફ ચાલતા થઈ ગયા. પછી આપણે હાલતા હાલતા બધા મિત્રો કે અમારું શૂટિંગ લઈ લે, પછી એનું લઈ લીધું. અને પછી આપણે ચશ્માની દુકાન ભાળી તો ચશ્મા લેવા આવી ગયા અને મેં ટોપી ચેક કરી લીધી, કેવી લાગે છે જોઈ જોજો. અને ભાઈએ લઈ લીધા ચશ્મા. અને આ જો ગર્લ્સની ટોપી છે, મને લેવું એમ થયું પણ કોને મારે દેવી.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म आया है?
સવાર સવારમાં ગોમતી નદીના દર્શન કરીને આપણે મંદિર તરફ રવાના થઈ ગયા. અને આ છે સુદામા સેતુ, જે અત્યારે બંધ છે. ત્યાંથી તરત જ આપણે દ્વારકાધીશના મંદિરે પહોંચી ગયા અને હવે આપણે દર્શન કરી લેવીને પછી મળીએ. પછી આપણે દ્વારકાધીશના દર્શન કરીને બહાર આવી ગયા, પ્રસાદી લઈ લીધી અને પછી બહાર જોયું કાં તો એક ઊંટ માથે બે વ્યક્તિ બેઠા. મને ભિક્ષા પડે નહીં બીજું. પછી આગળ જઈને મેં ગોમતી નદીમાં જે પક્ષીઓ હતા એને દોઢસો ગ્રામ સેવા કરી લીધી, કારણ કે સેવા કરવી એ આપણો ધર્મ છે.
क्या बात है सर, क्या बात है सर।
સાથે સાથે બે ત્રણ કિલો ફોટા હતા પાડી લીધા. ભાઈબંધ કે મારે દેખાવ કરવો છે તારી ઘોડે. મેં કીધું તું દેખાવ કરી લે, દસ રૂપિયાની પ્રસાદી ખવાઈ દે. ત્યાંથી આપણે દરિયા કિનારે ફોટાને એવું પાડવા આવી ગયા અને થોડીક મોજ માણી લીધી. ક્યાં તો આપણને એક કાચીડો જનાવર દેખાણું, જોઈ જીભ કાઢે. અને દરિયા કિનારે તો એવા મોજા આવતા હતા જાણે આપણને એમ થાય આપણને ખીહીને પાછા દરિયામાં ન લઈ જાય, એટલે મેં સેટા ઊભા રહ્યા. પછી તો મેં અને ભાઈબંધને બે એક વીડિયો ઉતારી લીધો. જોઈ જો આવી મજા કરી લીધી મેં તો ત્યાં. અમે વિડીયોને એવું ઉતારવા ગયા એટલી વારમાં બીજા મિત્રોએ ફોટા શૂટ કરી લીધા.
પછી આપણે આવી ગયા દરિયા કિનારે સાવ નજીક. પછી તો એક વીડિયો ઉતારતા હતા, મેં કીધા મોજું પાણીને પગ મને નહીં અડે, પણ મને બૂટ બૂટ પલાળી દીધા હો. પછી તો જો વેખલો દાંત કાઢે છે. પણ આ ભાઈબંધો ફોટા પાડવામાંથી ધરાતા જ નહીં. એક બે કિલો નહીં, આને તો દહ મણ એક ફોટા પાડી લીધા. પછી તો કૂદકા મારી મારીને થાક્યા હતા એટલે આપણે નાસ્તો કરવા આવી ગયા. નાસ્તાવાળા ભાઈને કીધું બે પ્લેટ બનાવી નાખ. અને મારા બૂટ તો પલી ગયા હતા, કારણ કે ભાઈબંધને મેં કહી દીધું, મેં કીધું મને પરસાદી મળી કહેવાય, તમે બધા બુંધિયાળા છો. પછી તો એક ડીશો નાસ્તો કરી કરીને તોય મેં ધરાણા નહીં, તો મેં કીધું હવે ક્યાંક ખાવાનું ગોતવું પડશે. અને હવે આપણે જવાનું છે બેટ દ્વારકા, એ મળવી નવા વિડીયોમાં, નેક્સ્ટ વીડિયો.